ખભા પાસે, એક કમર પાસે, પગ પાસે, પગ પાસે. વેઇટ વેઇટ, ઘૂંટણ પર બેસી જાઓ. સૌથી પહેલા હવે માનો કે આ તો તમને ખબર છે પડ્યો છે, ન ખબર હોય તો અંદાજ કઈ રીતે કરવાનું? એનો હાથ પકડો,
આ બહુ અગત્યનું છે, ધ્યાનથી જોજો.
પકડ્યો, હાથ પકડો. આ હાથ છે તમારો, એનો હાથ પકડો એટલે એનું શરીર ગરમ હોય. શરીર ગરમ હોય, ત્રણ આંગળા લો, બધા પોતાના ત્રણ આંગળા લો. અહીંયા હાડકું છે 60થી નીચે હોય. કેવી? એક મિનિટમાં 60થી નીચે, 12 પંચા, રાઈટ છે? એક મિનિટમાં 60થી નીચે હોય, બરોબર? તો આપણે સમજવાનું કે આને ક્યાંક મણકાની ઈજા છે, ભલે બેભાન. જો આ પલ્સ શરીર ઠંડુ હોય, શરીર ઠંડુ હોય અને આ પલ્સ 100થી ઉપર હોય તો શરીરમાં ક્યાંક આંતરિક રક્તસ્રાવ છે અથવા આઘાત, શોક છે, રાઈટ છે? એટલે આપણે મણકાની ઈજા માટે આ કામ કરવાનું છે. હવે માનો કે આને મણકાની ઈજા થઈ છે, આમ તો ખબર પડી જ જાય ને, પડ્યો છે એટલે મણકાની ઈજા હોય, રાઈટ છે? એ કેસમાં આપણે શું કરવાનું? રેડી રેડી. સૌથી પહેલા આ હાથને ઉપર, આ હાથને, રાઈટ? એક માણસે અહીંયા બેસવું, અહીંયા ગ્રીપ લેવાની છે આ રીતે. દેખાય છે? મારા બે હાથ ક્યાં છે?
ખભાની નીચે.
ગ્રીપ લેવાઈ ગઈ. મારું કામ શું છે? આ નાક અને આ એક લાઈનમાં રહેવું જોઈએ. રેડી?
ના, ફરી મોકલો.
ક્લિયર? તમારો એક હાથ અહીંયા ઘૂંટણ પર બેસો, નજીક આવો, થોડા અંદર, થોડા અંદર, થોડા. એક હાથ અહીંયા, બીજો હાથ અહીંયા, એક હાથ, બીજો હાથ, બે નજીક આવો, બે હાથ લો, તમે બે હાથ આમ કરો, વચ્ચેથી બે હાથ ઘૂંટણની નીચેથી પકડો, બીજો હાથ ઘૂંટણની ઉપરથી પકડો, અંદરથી. હા, બીજો અંદરથી જ, એ જ બરોબર છે.
એટલે એ ઘૂંટણની ઉપર ને ઘૂંટણની નીચે.
આ એરિયા થોડો આ હાથ આ બાજુ લો, થોડો વધારે.
જમણો બરોબર હતો.
બરોબર, ઓલો બરોબર જ હતો, પેલો બરોબર હતો. રેડી? પાછળ લો પેલો હાથ, હજી પાછળ. તમારું કામ છે સાહેબ પગ વળવો જોઈએ. આ મેથડને કહેવાય લોગ રોલ. શું કહેવાય? Log roll. એટલે આખું શરીર લાકડાની જેમ આમ વળવું જોઈએ. અહીંયાથી પણ ના વળવો જોઈએ, કમરમાંથી પણ ના વળવો જોઈએ. રાઈટ છે? આ રીતે પકડો. પકડ્યો? 1 2 3 બોલું એટલે અડધો મોડવાનો છે.
પોતાની.
કેટલો? હા, પૂરો નહીં, અડધો. રાઈટ?
90 ડિગ્રી.
1 2 3 મૂવ.
Done. 1, 2, 3, down. હવે 108 કે 112 એની પાસે આવું સ્પાઇન બોર્ડ. ડન. ઉભા રહો અને પકડી રાખો. તમે અહીંયા આવી જાઓ સર. તમે અહીંયા આવી જાઓ મારી જોડે. ચાલો, ગ્રીપ. ખ્યાલ આવી ગયો શું કરવાનું છે? Position. Very, just 1 minute, એક minute. Done. 1, 2, 3, move. Just one, just 1, 2, 3, down. હવે જો આમ નામ રાખો. આટલું કરશો ને એટલે માણસ અડધા સ્ટ્રેચર પર આવે. હવે આને આમ ના કરાય તો પણ અહીંયા તકલીફ પડે. હવે શું કરવાનું? તમે એમ જ પકડી રાખો. Very good. એક હાથે અહીંયા, પેલો હાથ, બીજો હાથ એ બાજુ, કમરમાં અહીંયા પણ બે હાથ.
બંને કમરમાં.
આ કમર. હવે આને સ્લાઇસ કરવાનો છે, સરકાવવાનો છે. 1 2 3 બોલું ને થોડો અપ કરવાનો, ડાઉન કહું ત્યાં સુધીમાં વચ્ચે આવી જવાનું. ક્લિયર છે? હા, okay, done. 1 2, up, down, બરોબર, ડન. હવે વેઇટ, હજી પણ કામ છે કે આને ક્યારેય સ્પાઇન બોર્ડ પર આમને મૂકી શકાય નહીં. દોરડું લઈ લો,
દર્દી તો હશો.
કપડું હોય, દોરડું હોય, પટ્ટો હોય, બરોબર? હા, પકડો. આ છે ને આ ભાગમાં છે. વેરી ગુડ. બાંધો, અહીંયા ગાંઠ વાળી દો. વેઇટ, વેઇટ, બાંધો. નહીં નહીં નહીં, જસ્ટ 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 ઢીલું હો, બહુ ટાઈટ નહીં માણસ. ત્યાં જ મારો.
એટલે ખાલી અહીં માર દો.
એમ ના ચાલે સાહેબ, એને ગાંઠ નથી વાગી. ઓકે, હવે આ છે ને એના માથા પર લગાડો. માથા પર થયું. હવે એક આ બાજુ, ત્યાં નહીં, ત્યાં નહીં, પેલ બાજુ, એક પેલી બાજુ
ફોનમાં આવી ગયા હવે કાકો શું તો.
બાંધો ટાઈટ. બસ, બાંધો. Very good. અહીંયા ટાઈટ ગાંઠ વાળો ને અહીંયા ગાંઠ. અરે આટલું બધું શું? એક છોડી દો. હા, અહીંયા મારી દો, વાત પૂરી થઈ જાય. તમે આ બાજુ આવી જાઓ. તમે ત્યાં જ, તમે ત્યાં, તમે પાછળ. એક હાથ અહીંયા, એક હાથ અહીંયા, અહીંયા, અહીંયા. વેઇટ. હા, એક હાથ પેલો તમે રહેવા દો સાહેબ, સાઈડમાં. આ રીતે, જસ્ટ આ રીતે.
ઉપાડો.
Just one minute.
એ વિડીયો ઉતારે બધા.
હાથ છે ને, હાથ ક્યારે આંગળામાં ન હોવા જોઈએ. ગ્રીપ હંમેશા હથેળીમાં આવે છે. લોકો આનેથી પકડે ને એટલે છૂટી જાય, હે ને? બરોબર, હથેળીમાં ગ્રીપ લો. થોડું અંદર ભાઈ, અંદર, થોડું અંદર. હા, દોરડું છોડી દો. દોરડાને તમારે ટચ કરવાની જરૂર નથી. દોરડું છોડી દો. હવે અંદર. રેડી? ઓકે. એક સાથે આપા, ઊંચા નીચું થવું જોઈએ નહીં. હા, ખાસ ધ્યાન રાખવાનું પગ અને માથા વાળા, કેમ કે ત્યાં વજન ન હોય ને એટલે જલ્દી ઊંચા થઈ જાય. ક્લિયર છે? આ લોકોએ ઊંચું થવાનું, તમારે એને એડજસ્ટ થવાનું છે.
એમની સાથે સાથે.
રાઈટ, 1, 2, 3, અપ. આ રીતે. ક્લિયર? આ જ રીતે આ માણસને સ્ટ્રેચર પર લઈને એમ્બ્યુલન્સમાં મૂકવાનો થાય. જ્યારે આપણે શીખીએ ને ત્યારે બહુ સમય લાગે છે, પણ ખરેખર આપણે પ્રેક્ટિસ હોય ને તો બહુ વાંધો આવે. ક્લિયર છે? ક્યારે હાઈટ પરથી માણસ પડ્યો હોય ને એને ઊંચકવાની ઉતાવળ કરવાની નહીં. ગોપીનાથ મુંડે આપણા મિનિસ્ટર, દિલ્હીમાં ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર હતા. બીચ બજાર એક્સિડન્ટ થયું, એના ડ્રાઈવરે ખેંચીને એમ્બ્યુલન્સમાં નાખ્યા, એમાં Spinal Injury થઈ અને મરી ગયા. રાઈટ છે? સો સ્પાઇનમાં આપણે આટલું ધ્યાન રાખવાનું છે. 1, 2, 3, down. Very good. છોડી નાખો.